રાધનપુરના નિવૃત્ત જેલરના ઘરે ગઈકાલે ફાયરિંગની ઘટના ઘટવા પામી હતી. ફાયરિંગના આડેધડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને બારી બારણા વાહન સહિતને નુકસાન થયું હતું, પરંતુ કોઈને ઈજાનું બનાવ નોંધાયો નથી. ફાયરિંગની ઘટના ખૂબ દુઃખદ જોવા મળી. રાધનપુર AAMTAK NEWS બ્યુરોમાંથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુરના રામદેવ સોસાયટીમાં ફાયરિંગની ઘટના સપાટી ઉપર આવતા પોલીસ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી જઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. રાધનપુરના રામદેવ સોસાયટીમાં ફાયરિંગની ઘટના બનતાની સાથે જેલર કરશનભાઈ એલ રબારીના ઘરે આ ઘટના બની હતી. તેઓ રિટાયર્ડ જેલર છે અને તેમના ઘરે આ ઘટના બનવા પામી હતી. પાંચથી છ જેટલા શખ્સો દ્વારા રાત્રિના સમયે અચાનક તેમના ઘરમાં ઘસી આવી અને આડેધડ બે રાઉન્ડ ફાયરિંગ ફાયરિંગ કર્યું હતું. ગાડીના કાચને નુકસાન થયું છે, બારી બારણાને પણ નુકસાન થયું છે. કોઈને ઈજા થયેલ નથી, પરંતુ જે રીતના ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ હોવાનું બહાર આવ્યું છે અને રિટાયર્ડ જેલર કરશનભાઈ રબારીના ઘરે આ ઘટના બનવા પામી હતી.
ફાયરિંગ થયું, લુખા તત્વો ધારીને કાતરી લઈને બુમડો કરી અને ફાયરિંગ કર્યું મારા ઘર ઉપર. મારા ઘૂસમાં પહેવાના પ્રયત્ન કર્યા, જાળી બારીઓ તોડી નાખી છે.
કયા કારણોસર ફાયરિંગ કર્યું?
બારે કાકા કોઈ છોકરાને બોલાચાલી કંઈક થઈ હતી સામાન્ય, એમાં આણે આવું કર્યું છે એમ છોકરાને મેં પૂછ્યું એટલે છોકરામાં ફાયરિંગ કર્યું હતું.
શું શું નુકસાન થયું છે?
નુકસાન જો જાળી તોડી નાખી, ઘરના બારણા તોડી નાખ્યા છે, ઘરની જાળી તોડી નાખી છે, ગાડીના કાચ તોડી નાખ્યા, બે ગાડીના કાચ સાફ કરી તોડી નાખ્યા છે, બરોબર. અને પછી એવું કહેતા હતા તમે બહાર નીકળો તો નથી મારી નાખવાના હતા, છોકરાને બહાર કાઢ કે મારી નાખવા છે એમ.
આમાં કોઈને ઈજાઓ થઈ ખરી?
ઈજાઓને તો નીચે નમી ગયો ને કે ઈજા થાલે હતી ને, પણ પછી મેં બહાર બહાર ખોલ્યું નહીં, બહાર ખોલો ને તો મને એક આધાને નુકસાન કરો આ લોકો.
રાધનપુર પોલીસ ફરિયાદ નોંધાવી?
રાધનપુર પોલીસને પડે નોંધા ચાલુ છે, નોંધાઈ.
કેટલા કેટલા ઇસમો સામે?
કેટલા તમે પાંચ પાંચ કે છ એમ કહો.
પાંચથી છ ટોળા અમે ફરિયાદ નોંધાવી.
હમ કાયદેસર કાર્યવાહી કરવી પડે, આના માટે કડક પગલાં લેવા પડે.
શું માંગ છે તમારી?
આજે માણ આ કાયદાની વ્યવસ્થા જળવાઈ નહીં રહે, કેમ કે આ લોકો જો આવું લુખા તત્વ કરતા હોય અને જો કોઈના ઘરના ફાયરિંગ સોસાયટીમાં કરતા હોય તો તો પછી કોઈનું કાયદાની વ્યવસ્થા જેવું દેખાતું જ નથી ને. હે, કોઈ બીક જેવો શબ્દ જ નથી ને એમને.
ઓકે.
નામ મોહનભાઈ સુથાર છે. મારી બાજુમાં ઊભા એ બાબુભાઈ આહિર છે. બાબુભાઈ આહિર પ્રમુખ છે ને હું સોસાયટીમાં મંત્રી તરીકે છું. અમને સવારમાં વહેલા જેવા સમાચાર મળ્યા કે સોસાયટીમાં ફાયરિંગ થયું છે, એટલે તાબડતોબ અમે એમના ઘરે અ, સમાચાર માટે ગયા. કરશનભાઈ જેલર અ, જે એક રિટાયર્ડ કર્મચારી છે અને એક અમારા સન્માન્ય અ, વ્યક્તિ છે, સોસાયટીમાં બહુ સારી રીતે રહે છે અને એમના ઘરે જ્યારે આવી ઘટના બની ત્યારે અમે સૌ ભયભીત થઈ ગયા છીએ. એ નરાધમ તત્વોએ ગાડીને નુકસાન કર્યું છે અને એમના ઘરના અ, દરવાજાઓને પણ નુકસાન કર્યું છે, બારીઓને પણ નુકસાન કર્યું છે. એટલે આ ખરેખર આવા લુખા તત્વો જો સોસાયટીમાં આવીને આ ટાઈપની ઘટનાઓને અંજામ દે છે ત્યારે મારે ખાસ અ, એ એ છે કે આ આ- આવી ઘટનાઓ વારંવાર ના બને અને પોલીસ તંત્રને પણ મારે કહેવાનું કે અ, સરખી સરખી રીતે આની તપાસ કરે અને તાત્કાલિક આને આકરામાં આકરી સજા કરે.
ચોકિયાત.
અને ફાયરિંગ પણ થયું છે, બે રાઉન્ડ ફાયરિંગ થયું છે. એ ફાયરિંગ રાઉન્ડના અહીં કને એને કારતૂસ પણ અહીંયા પડેલા છે. અને પીઆઈ સાહેબને પણ મારી નમ્ર અરજ છે કે આ બાબતે તાત્કાલિક પગલાં લેવામાં આવે ને આ તો સોસાયટીમાં આપે આ ઘટના બની, કાલ ઉઠીને કોઈ બીજાના ઘરે આવશે ત્યારે પણ આવી ઘટનાઓ બને તો એ ખરેખર આ રાધનપુર શહેર માટે યોગ્ય નથી. એ અમારી સોસાયટીની તમામની માંગણી છે કે તાત્કાલિક પગલાં લેવામાં આવે. ચોકીદારને પણ એમને ભયભીત કરી દીધા હતા. ચોકીદારને સાઈડમાં બેહાડી અને કીધું કે ભાઈ અમારે અમારો મામલો છે, મળવા જવું છે એમ કરીને ચોકીદારને પણ હાથમાં પેલી ટામી હતી, ટામી બતાવી અને ચોકીદારને કીધું કે તમે દૂર જતા રહો, આ અમારો મામલો છે. ચોકીદાર પણ અમને ભયભીત થઈને રજૂઆત સવારમાં કરતા હતા કે ભાઈ મારે પણ હવે આમાં કેવી રીતે કામ કરવું એમ. આમ મારી નમ્ર અરજ છે અમારી સોસાયટી વતી કે આ આ આ મામલો તાત્કાલિક સંવેદનશીલ ગણી અને અગ્રતા આપી અને એકદમ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
ચોકીદાર દબાણી બીવરાયો.
અસ્તુ.